બોલો.
હા,
હલો, સારાદીન બોલું.
બોલો.
શું આ નિશાળા કમ્પ્લીટ થઈ છે કે નહીં થઈ?
ચાલુ જ છે.
હે,
ચાલુ જ છે કામકાજ.
કામકાજ ચાલુ હે?
હા.
અને આ નિશાળ બનાવી દે, પાણી કેટલી વાર પાયું એને?
શું કહો છો? પાણી?
પાણી આપડે દિવાલ બનાવવા પ્લાસ્ટર મારે તો દિવાલના પાણી તો છાંટવું પડે ને દાડાનું 2 થી 3 વાર.
હા, તો ચાલુ જ છે, છાંટે જ છે રોજ સવારમાં.
15 દી નહીં છાંટ્યું. હું આ બાજુના ખેતર વાળો બોલું.
કયું પ્લાસ્ટર કર્યું? પ્લાસ્ટર તો અત્યારે કઈ ચાલતું જ નહીં.
બાયલું બાયલું એકેય નહીં કર્યું ને, તમને નહીં ખબર?
એ તો છાંટ્યું. એટલે અત્યારે થોડું કર્યું, એ તો ક્યારનું કર્યું છે, ઉત્તરાયણ પેલાનું.
ક્યારનું કર્યું પણ એક વખત નહીં છાંટ્યું એમ કહું, ક્યારનું કર્યું મને ખબર હે.
છાંટેલું જ છે ભાઈ, છાંટેલું જ છે રોજે રોજ ના અમારી પાસે.
ફોટા એક જ વખત ફોટો, હું બાજુના ખેતર વાળો જ બોલો મોટા ભાઈ.
ના ના, રોજે રોજ છાંટે, એની અંદર રોજ સવારમાં ને સાંજે છાંટે જ છે પાણી ત્યાં.
ના ના, છાંટે યાર પાણી.
પાણી તો છાંટે જ ને.
કાલે જ માટી પૂરી, પણ પાણી કેટલું બધું બહાર કાઢી.
કમ્પ્લીટ હે એમ ને?
હમ.
અને આની વેલિડ તમે કેટલું દેવાનું આનું? કેટલા વેલિડ હાલશે આ?
એટલે
કેટલા વર્ષનું એગ્રીમેન્ટ આ? કેટલા વર્ષ સ્કૂલ ચાલશે?
એ તમે પેલા ત્યાં પૂછી લેજો ને ટીઆરપી ને.
એટલે તમને નહીં ખબર?
ટીઆરપી પૂછી લેજો, બધું જે પૂછવું ટીઆરપી પૂછવાનું.
ટીઆરપી ને તમને નહીં ખબર એમ કહું તમને, ગુજરાતી કહું.
ના ના, મને નથી ખબર. નહીં, ના, મને નહીં ખબર. ગુજરાતી મને નહીં આવડતું ને એટલે મને નહીં ખબર.
આ તો કઈ નહીં વાંધો, આની પર આરટીઆઈ કરવાનો અમારે, બરોબર?
કરો કરો, તમે તમારે પેલા કરો એ બધું.
હા બસ.
હા, કરો કરો, વાંધો નહીં.
હા, અને રો તમારો નંબર એક લઈ લો.
હાલો હાલો.
લઈ લો, લઈ લો, લઈ લો.
અને ક્યાંથી બોલો તમે?
અમદાવાદ થી, ગાંધીનગર થી.
એટલે અમદાવાદ કે ગાંધીનગર? બે ના બોલો તમે, એક બોલો ગમે.
જો ભાઈ, હું અમદાવાદે રહું છું, ગાંધીનગરે રહું છું ને વિરમગામે રહું છું.
સારું હાલો, વાંધો નહીં, જ્યાં રહો ત્યાં રહો,
બરાબર છે? તમારે જ્યાં તમારે ઠીક લાગે ને ત્યાં કરી દો, કોઈ વાંધો નથી.
કોઈ વાંધો નહીં ને.
બરાબર, અમને કોઈ વાંધો નથી. અમે તો તમે કહેતા હોય તો અમે તો સ્કૂલ અત્યારે લઈને હાલતા થઈ જઈએ. અમારે તો બનાવી જ નહીં, આ તો પરાણે અમને બનાવડાવે છે અહીંયા.
એટલે પરાણા બદલાવો મતલબ તમે મફત બનાવરાવો?
પણ પરાણે પરાણે અમને કામ આપ્યું છે.
અરે એમ નહીં, તમને મફત બનાવરાવે?
હા હા, તો મફત નુકસાન જ છે આમાં, અમારે કઈ લેવાનું નથી, એમ તો પાણીમાં કામ કરીએ છીએ.
એટલે એમ નહીં, તમે મફત બનાવો
હા
એટલે મફત બનાવો તો એમ કે અમે લઈને સ્કૂલ લઈને હાલતા થઈ જઈએ.
હા, મફત જ છે, મફત મફત. હા, મફતમાં બનાવીએ છીએ અમે.
એટલે આ ક્યારે આવવાના તમે? એટલે રૂબરૂ ગામના આવીને 5-25 માણસ.
તમારે છે ને ટીઆરપી ને જે કેવું એ કહેવાનું, અમને કઈ નહીં કહેવાનું. અમારે તમને કહેવાનું કોઈ હક જ નથી.
એટલે ટીઆરબી.
ટીઆરપી, આ સર્વ શિક્ષા અભિયાનના જે હોય ને એન્જિનિયરો, એમને તમારે કહેવાનું, અમને કઈ કહેવાનો હક જ નહીં તમારે.
એટલે તમને પૂરતો સામાન નહીં દેતા હોય તો અમને કમ્પ્લેન કરો ને ગામના ને.
શું અમે ક્યાં ગામના કમ્પ્લેન કરી?
કાલ ઓલા ખાલી હેડે તો દિવાલ વિડીયો પડ્યો જ છે, જો કે દિવાલ ઓલા પાડામાં હાથે ને એક હાથે પાડે ને વિડીયો પડ્યો જ છે અમારી જોડે, બરોબર?
હા હા, બસ.
પછી ઓલો હરિયો ખેંચે તમારા ઓલા પિલર માં, હરિયો ખેંચે તો નીકળી જાય, બરોબર?
એમાં હમ હમ.
આખો પિલર નું લુલું નીકળી જાય, બરોબર?
હા, તો એ જે આપીને કમ્પ્લેન કરતો.
પિલર માં કોઈ હરિયો ખેંચે, ગમે ત્યાં બનાવ્યો હોય તમે પિલર, એ હરિયો ખેંચે તો પિલર નીચો હરિયો બહાર નીકળે કે ના નીકળે એ કહો તો.
હા. હમ.
કયો?
આપણે પિલર બનાવ્યો ગમે, તમારા વિડીયો પડ્યા છે અમારે, કે તમે ચાર આવશે કોને, એટલે વિડીયો સાથે અને અમારી આખી ટીમ જ આવશે.
અરે મારે આવવાની શું જરૂર છે એમાં? તમે ડાયરેક્ટ કમ્પ્લેન જ કરી દો ઉપર.
ઉપર કમ્પ્લેન નહીં, તમે પેલા આવો તો ખરા, તમારા રૂબરૂ અમારે જોઈશે. અમે આયા
અમારે હું તમારી જોડે વાત કરવા માટે બંધાયેલો જ નથી. તમારે ઉપર વાત કરી દેવાની, જે કરવી હોય તમારે ડાયરેક્ટ જ વાત કરી દેવાની. તમારે
ક્યાં ઉપર વાત કરવાની? એટલે તમે નહીં આયા આવતા?
ગાંધીનગર વાત કરી દેવાની ડાયરેક્ટ, તમારે ગાંધીનગર જ વાત કરી દેવાની સીધા.
સારું, વાંધો નહીં.
કઈ વાંધો નહીં, હાલો
હા હા, ડાયરેક્ટ એ જ કરવાનું. અમને શું લે ફોન કરવો જોઈએ તમારે?
એક મિનિટ રહેજો, એક મિનિટ રહેજો,
હા.
રહેજો. પ્રૂફ માટે કંઈક જોઈશે ને કે તમે બંધાયેલા નથી આમાં.
હમ
રહેજો, રેકોર્ડિંગ ચાલુ કરી દેતા.
તો કહી દો.
હમ
હા બોલો.
હા, પેલા તમે એ કહો, તમે કોણ બોલો છો?
તમે આમાં બંધાયેલા હમણાં જે કીધું એમાં કહી દો અમને.
તમારું નામ બોલો. ના ના, પણ તમે કોણ બોલો છો તો નામ તો બોલો, તમારું નામ બોલો.
ગામનો નાગરિક બોલો, ગામનો નાગરિક બોલો હોય,
હા હા, પણ ગામના નાગરિકનું નામ હોય ને.
ગામનો નાગરિક બોલું, તમે બોલો જે અત્યારે બોલ્યા હતા કે મારી કોઈ જવાબદારી નથી, બોલો.
પણ તમે ગામના નાગરિકનું નામ તો બોલવું પડે ને પેલા તમારે, કે હું આ માણસ બોલું છું અને હું અહીંયા સ્કૂલ ઉપર આ કામથી આવ્યો છું, મને આવું કંઈક લાગ્યું છે, એના માટે હું એમને પૂછું છું, તો એમાંથી મને શું જવાબ આપે છે, એવી રીતના બધું આખું એવી રીતે હોય વ્યવસ્થા.
હા, તમે જે જવાબ આપ્યો મારે અત્યારે જવાબ જોઈએ આમાં, બોલો ને.
હા, તો તમે પેલા બોલો આ બધું, એટલે હું બોલું પછી.
હું પેલા મેં એવું કીધું કે ઓલી સ્કૂલમાં આપણે દિવાલ કાલ બનાવી હતી, મારી છે.
ના ના, પેલા એવું નહીં, પેલા એવું હવે તમારું નામ શું છે?
એક મિનિટ રહો, ચાલુ જ કરવું, તમે બોલો. તમે જે છે કાલ અમે આ સ્કૂલે આંટો મારો આવેલા બે ત્રણ ફ્રેન્ડ.
તમારું નામ શું છે?
નામની વાત જો તો ગામનો નાગરિક છું એક, મારે બોલવાનો અધિકાર છે.
ગામનો નાગરિક એવું ના, ગામનો નાગરિક તો તમારા ગામના તો બહુ બધા નાગરિક છે, પણ નામ શું તમારું?
મારું નામ પરેશભાઈ.
પરેશભાઈ.
તમારું નામ શું?
તમારું નામ શું હોય બોલો ને પેલા, તમારું નામ બોલી દો આમાં એકવાર.
હા, પણ તમે બોલો એટલે હું કહી દઈશ. મારું નામ રવિ છે.
રવિ ને આખું નામ બોલો તમારું જે હોય.
હા, રવિ ઠક્કર.
રવિ ઠક્કર, ઓકે.
હા, તમારું નામ આખું બોલી જાઓ.
મારું નામ પરેશ. પરેશ
પરેશભાઈ.
પરેશ જ તે, બીજું કઈ નહીં. તો મારે કમ્પ્લેન આપો ને, તમે શું કરશો?
આખું નામ હું બોલ્યો એવી રીતના નથી તમારું આખું નામ કઈ?
મારું કમ્પ્લેન સાંભળી લો ને, મારું નામ જાણવાની કઈ જરૂર નહીં તમારે.
અરે પણ તો નામ તો કેવું પડે ને, તો અમને ખબર પડે અમે કોની જોડે વાત કરીએ. ફોનમાં થોડું દેખાય અમને.
ગામના નાગરિક બોલવી યાર.
એટલે પણ એવું ના હોય, આખું નામ તો હોય ને.
પાકિસ્તાન થી આવ્યા અમે, પાકિસ્તાન થી કમ્પ્લેન કરવા આવ્યા છીએ?
એટલે મેં એવું કીધું પાકિસ્તાન થી તમે આયા એવું?
ગામનો નાગરિક તરીકે હું કઈ આવ્યો, મારી જવાબદારી ગામની જવાબદારી બને ને.
અરે આ પણ નામ તો હોય ને કઈક તમારું. મેં કેમ મારું આખું નામ દીધું તમને? કે નામ બોલો કે વાંધો જ મને કહો.
મારે કમ્પ્લેન થી મહત્વ, નામ થી મહત્વ નહીં. તમે કહો કે ઓલી દિવાલ રે એનું સોલ્યુશન આવશે કે નહીં આવે કોને પેલા?
હા, તો પછી મને શું કહો છો? પણ મને શું કહો છો? તમે ડાયરેક્ટ જ્યાં કમ્પ્લેન કરી ત્યાં કરી દો, હું જવાબ એમને આપી દઈશ.
એવું નહીં, તારે મારી વાત સાંભળો કે અમે અમારો હક છે કે નહીં આ અમારે બોલવાનો, એ કહી દો ને પેલા એકવાર આમાં.
તો મને બોલવાનો હક નથી તમારે. તમારે બોલવું હોય તો તમારે ડાયરેક્ટલી ત્યાં ટીઆરપી હોય, ડીપી હોય, કે પછી કોઈ અહીંયા ઉપર ગાંધીનગરમાં તમે જઈને કમ્પ્લેન કરો, એ બધાને બોલવાનું. મને કોઈ બોલવાનો હક નથી તમને.
એટલે કોન્ટ્રાક્ટરને અમે કોઈ કમ્પ્લેન ના કરી શકીએ એવું થયું ને?
ના, તમે અમને ડાયરેક્ટ ના કરી શકો, તમે પેલા સાહેબોને કરી શકો અને અમે સાહેબનું સાંભળીએ એમ.
એટલે અમારું ના સાંભળો, ગામના નાગરિકનું તમે ના સાંભળો એવું થયું ને? ગમે હોય તો ચાલે.
હું એવું નથી કહેતો ગામના નાગરિકનું ના સાંભળીએ, અમે એમના દ્વારા સાંભળીએ, હું એમ કહું છું. તમે સરપંચને લેતા હો, સરપંચ દ્વારા અમે સાંભળશું.
એટલે એમ નથી કહેતો, તમે અમારો કોઈ અધિકાર નહીં ને બોલવાનો.
તમે આચાર્ય સાહેબને આચાર્ય સાહેબને કહો, આચાર્ય સાહેબનું અમે સાંભળશું.
તમે ગમે તે કરો, અહીંયા ગમે એ કરીને ચાલ્યા જાઓ તો અમારે નહીં બોલવાનું ગામ લોકોને, એવું થયું ને તમારો મિનિંગ તો?
મેં એવું કીધું જ નથી.
તો તમે કહો છો કે તમારો કોઈ અધિકાર
મેં ક્યાં એવું કીધું? મેં તો એવું કીધું તમારે એવું કહેવાનું.